નરોડાના દેવાશીષ ફ્લેટમાં ઘટના બની. લિફ્ટ પટકાતા અફરાતફરી મચી હતી. મહામહેનતે લોકોને બહાર કાઢવામાં આવ્યા. ફાયરની ટીમે પહોંચે તે પહેલા જ સ્થાનિકોએ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું અને લોકોને બહાર કાઢ્યા.
શનિવારે એક ઘટના બની નરોડા વિસ્તારમાં કે જ્યાં દેવાશીષ જે ફ્લેટ જે છે તે જગ્યા ઉપર ચોથા માળેથી લિફ્ટ લગભગ પાંચ મોટી વ્યક્તિ અને બે બાળકો સાથે નીચે બેઝમેન્ટ ટુમાં પટકાઈ અને તેમાં મોટી દુર્ઘટના થતાં રહી ગઈ. પરંતુ આ ઘટનાને લઈને સ્થાનિકોએ અનેક સવાલો ઊભા કર્યા છે, કારણ કે જે પ્રકારે આ લિફ્ટની વાત છે, લિફ્ટને લઈને જે બ્રોશરની અંદર આ અઢી વર્ષ પહેલાં શરૂ થયેલી આ બિલ્ડિંગમાં જે બ્રોશરમાં જે કંપની લિફ્ટ બાબતે દર્શાવવામાં આવી હતી તે કંપનીની લિફ્ટ અહીંયા નથી તેવા સ્થાનિકોના આક્ષેપ છે અને માટે ક્યાંક આ લિફ્ટમાં કોઈ કચાશ રહી ગઈ હોય અને આ ઘટના બની હોય તેવું પણ તેમના આક્ષેપ છે. તે બાબતે પણ તેમની સાથે વાત કરીશું. પરંતુ આ પહેલી એવી ઘટના નથી, અગાઉ પણ ઘટના બનતા રહી ચૂકી છે. આ જ જગ્યા ઉપર લોકો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો આપ, આ બનાવ કેટલી સેકન્ડનો અને કેટલો ગંભીર તમારા માટે?
ગંભીર તો ગંભીર જ છે. અમે તો જો કે સોસાયટી જ્યારે બની હતી ને ત્યારે જ રહેવા આવ્યા હતા અને ત્યારથી બે બ્લોકમાં, અમારા ઈ બ્લોકમાં, બાજુના એફ બ્લોકમાં પહેલાં નાખી હતી. આ બધી સાઇટો પછી બની બ્લોકો, તો ત્યારે જ આ પ્રોબ્લેમ બહુ ભયાનક હતી. તો અમે એમને વારે ઘડીએ રિક્વેસ્ટ કરતા હતા, એમની ઓફિસમાં જઈને મિટિંગો પણ કરતા હતા કે તમે આ ચેન્જ કરી આપો, આ જે તમે બ્રોશરમાં છે એ છે નહીં, તમે બ્રોશરમાં ઓમેગા કીધું છે અને તમે નાખી કૃપા એલિવેટર્સ, અને એમાં બી એના પાર્ટ્સ છે કે નહીં ખબર નહીં, ક્યાંક બીજેથી લઈને નાખ્યા છે. એટલે પહેલેથી રોજ દિવસમાં એક કમ્પ્લેન, બે કમ્પ્લેન, એની આખી ફાઇલો બનાવેલી છે અમે, પ્રૂફ સાથે, વીડિયો સાથે, બધું જ છે અમારી જોડે.
બિલ્ડર સાથે વાત થઈ એ શું જવાબ આપે છે? આ સોસાયટી બિલ્ડર હસ્તગત છે કે તમારા હસ્તગત?
એ કે તમારે હા, બિલ્ડર હસ્તક છે, બીયુ આવ્યું નથી, એટલે એમને ચોખ્ખું જ કીધું છે કે તમારે મીડિયામાં જવું હોય, પોલીસ કેસ કરવા હોય, તમારે જે કરવું એ કરો, બાકી અમારી મનની મરજી હશે ને અમે એ જ કરીશું એમ.